એક સપ્તાહના વિરામ બાદ ગોહિલવાડમાં મેઘરાજા પુનઃ હાજર. ગોહિલવાડ પંથકમાં એક સપ્તાહના વિરામ બાદ મેઘરાજા ફરી એક વખત હાજર થયા છે. છેલ્લા બે દિવસથી શહેરમાં હળવા ભારે ઝાપટા વરસી રહ્યા છે, ત્યારે તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસી રહ્યો છે. આ સાથે ફરી એક વખત મેઘરાજા જોરદાર ઇનિંગ રમવા માટે તૈયાર હોવાનું જણાઈ રહ્યું છે. વર્ષ બે હજાર પચીસનું ચોમાસું ધરતીપુત્રથી લઈને આમ વર્ગના લોકો માટે પણ સંતોષકારક અત્યાર સુધી રહ્યું છે. ધરતીપુત્ર એ આજ સુધી વરસાદને લઈને કોઈ ફરિયાદ કરી નથી. જિલ્લાના કોઈપણ વિસ્તારોમાં વરસાદની અછત રહી ગઈ હોય એવી શક્યતા હજુ સુધી જાણવા નથી મળી. ત્યારે ખેડૂતોએ આ વર્ષે માગ્યા મેઘ વરસ્યા હોય એવું લાગી રહ્યું છે. ખેતી માટે અનુકૂળ વરસાદ માટે જરૂરી વારફાનો સમય પણ કુદરતે આપ્યો હતો. જિલ્લામાં એક સપ્તાહ સુધી મેઘરાજાએ વિરામ રાખ્યા બાદ ગત શનિવારથી જિલ્લામાં પુનઃ વરસાદના મંડળ મંડાયા છે. ગત રવિવારે સિહોર તાલુકામાં બે ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો હતો. એવી જ રીતે વલ્લભીપુર તાલુકામાં અને ઉમરાળા પંથકમાં પણ બે ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો હોવાનું જાણવા મળ્યું છે. આજે પણ મહુવા, જેસર, પાલીતાણા તથા સિહોર તાલુકામાં સવારથી જ વરસાદ શરૂ થયો હતો, જ્યારે ભાવનગર શહેરમાં હળવા ભારે ઝાપટા શરૂ રહ્યા હતા. છેલ્લા એક સપ્તાહથી તાપમાનનો પારો વધતો જતો હોય, જેને પગલે વાતાવરણમાં અસહ્ય બફારો અને ગરમીથી લોકો અકળાઈ રહ્યા હતા. ત્યારે મેઘરાજાએ ફરી કૃપા કરી છે અને પોતાની હાજરી નોંધાવી છે. જો કે હવામાન વિભાગે સત્તાવાર આગાહી નથી કરી કે આ સપ્તાહ દરમિયાન ભારે વરસાદ પડે, પરંતુ ખગોળવિદો અલગ અલગ પ્રકારના અભ્યાસના અંતે ચોક્કસપણે જણાવી રહ્યા છે કે આગામી દિવસોમાં મેઘરાજા ફરી એક વખત ધુઆધાર ઇનિંગ ખેલવા માટે તૈયાર છે. એક સપ્તાહના અંતરાલ બાદ અલગ અલગ ખેતીના પાકોને પણ વરસાદની જરૂર હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. એવા સમયે મેઘકૃપા થવી એ ખરેખર કુદરતની મહેરબાની જ ગણી શકાય. ગોહિલવાડ પંથકના ગામડાઓમાં ખરીફ ખેત ફસલની મોલા તો લહેરાઈ રહી છે. જો વર્તમાન સમયે વરસાદ પડશે તો ખેડૂતો અપેક્ષાકૃત ઉતારો ખેત ફસલોનો લઈ શકશે તેવું જાણવા મળ્યું છે. છેલ્લા બે દિવસથી વરસાદનું આગમન તો થયું છે, પરંતુ હજુ પણ બફારો અને ગરમીનું પ્રમાણ અકબંધ છે. રાત્રિના સમયે ઉષ્ણ તાપમાન વધુ રહે છે. દિવસની તુલનાએ રાત્રિના સમયે અવકાશ મુખ્યત્વે સ્વચ્છ જોવા મળે છે. આથી ખગોળવિદોના મતે વરસાદનું જોર ઉત્તરોત્તર વધી રહ્યું છે અને આગામી દિવસોમાં જ ધોધમાર વરસાદનો રાઉન્ડ શરૂ થવાની સંભાવનાઓ પ્રબળ બની રહી છે. Report by Ejaz Shaikh, Bhavnagar.